ગ્લોબલ વોર્મિંગને નાથવા માટે એકમાત્ર ઉપાય વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર અને ઉછેર નાયબ વન સંરક્ષક વિસ્તરણ વિભાગ હરેશભાઈ મકવાણાએ વિગતો આપતા કહ્યું ફક્ત વૃક્ષો વાવવાથી કંઈ નહીં થાય આપણને એ વૃક્ષોનું જતન પણ કરવું પડશે વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સમગ્ર વિશ્વ માટે ચિંતાનો વિષય બની છે આ ગ્લોબલ વોર્મિંગ સમસ્યાને નાથવાનો ઉપાય એકમાત્ર વૃક્ષારોપણ છે અને માત્ર વૃક્ષારોપણ નહીં પરંતુ રોપાયેલા રોપા વૃક્ષ ન બને ત્યાં સુધીની માવજત કરવી જોઈએ અને આ કાર્યનું માત્ર સરકાર કે સરકારનો ફોરેસ્ટ વિભાગ બલકે આમ જનતાએ સાથે રહીને સામૂહિક રીતે વૃક્ષો ઉછેરવાની જરૂર છે તેવું નાયબ વન સંરક્ષક હરેશ મકવાણાએ જણાવ્યું હતું કચ્છ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં જ જંગલ ખાતા દ્વારા નવા વૃક્ષો વાવેતર માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે તેમ જણાવતા નાયબ વન સંરક્ષક વિસ્તરણ વિભાગના હરેશ મકવાણાએ કહ્યું હતું કે હાલમાં આપણે ગરમીનું પ્રમાણ અનુભવી રહ્યા છીએ જે ગ્લોબલ વોર્મિંગ ચેન્જ બતાવે છે અને આ સમસ્યા સમગ્ર વિશ્વ માટે ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે એકમાત્ર ઉપાય વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર અને તેનું જતન છે તેમણે કચ્છ જિલ્લામાં સંરક્ષક વિસ્તરણ વિભાગ દ્વારા ચોમાસાની સિઝનને અનુલક્ષીને રોપાઓની તૈયારી સાથે વૃક્ષ વાવેતર માટે સંપૂર્ણ તૈયારીને આખરી ઓપ આપી દેવાયાની માહિતી આપતા કહ્યું હતું કે વૃક્ષ વાવેતર માટે સામૂહિક ધોરણે પ્રયાસો કરવા પડશે જી નમસ્કાર આપ સર્વ જાણો છો કે છેલ્લા ઘણા સમયથી આપણે ઉનાળામાં તાપમાનમાં સતત વધારો જે છે એ નોંધાઈ રહ્યો છે અને એનો અનુભવ પણ આપ સર્વે કરી રહ્યા છો આજે તાપમાનનો વધારો જે છે એ ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે આપણે અનુભવી રહ્યા છીએ હવે આ જે ગ્લોબલ વોર્મિંગની જે અસરો છે એને જો આપણે નાથવી હોય તો આપણે સામૂહિક પ્રયત્ન કરવો પડશે અને તમે બધા જાણો છો કે વૃક્ષની નીચે તાપમાનમાં બીજા કરતાં એટલે કે ખુલ્લા મેદાન કરતાં વૃક્ષની નીચે તાપમાનમાં દેખી તો ઘટાડો થતો હોય છે તો આ જે તાપમાનમાં જે ડિફરન્સ છે એ ડિફરન્સ લાવવા માટે વૃક્ષ જે છે એ આપણને ખૂબ ઉપયોગી સાબિત થઈ રહ્યો છે સાથે સાથે વૃક્ષના તો ઘણા બધા ફાયદા છે તેના મૂળથી લઈ અને એના પર્ણ એના ફળ એના છાલ તમામ બાબતો જે છે એ આપણે ગુણકારી સાબિત થઈ રહી છે તો વૃક્ષોના તો ઘણા બધા ફાયદા છે આપણને ઓક્સિજન આપે છે સાથે સાથે એના ઔષધીય ગુણોનો પણ આપણે લાભ લઈ રહ્યા હોઈએ છીએ સાથે સાથે આપણને લાકડું પણ આપે છે તો વૃક્ષની મહત્ત્વ વિશે તો હવે આપણે કોઈને કંઈ જાગૃત કરવાની અમને જરૂર લાગતી નથી પરંતુ વૃક્ષારોપણ જે છે એ હવે આપણે બધાએ કરવું રહ્યું કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાએ રિસન્ટલી ગયા વર્ષમાં આપણે બીપર જોઈનો પણ અનુભવ કરેલો છે તો આવા વાવાઝોડાની સામે ઝઝૂમવા માટે ઘણા બધા વૃક્ષે પોતાનું બલિદાન પણ આપ્યું છે તો આ જે આપણને નુકસાન થયું છે એને રિકવરી કરવાનો હવે સમય આવી રહ્યો છે આ ચોમાસામાં આપણે સર્વે વધુને વધુ વૃક્ષારોપણ પ્રવૃત્તિમાં જોડાઈએ અને વૃક્ષો માત્ર વાવીએ નહીં પરંતુ ઉછેર કરી રોપાઓમાંથી વૃક્ષ બને એ તરફ આપણે પ્રયત્ન કરીએ સામાજિક વનીકરણ વિભાગની વાત કરું તો અમારી જે નર્સરીઓ છે એ લગભગ બધા જ તાલુકામાં નર્સરીઓ આવેલી છે અને વિભાગને નર્સરીઓમાંથી એકદમ ટોકન દરે આપણને વૃક્ષ જે છે એના રોપા આપવામાં આવે છે એનો લાભ લો અને નર્સરીમાંથી જે રોપા લઈએ છીએ એની કાળજીપૂર્વક ઉછેર કરી અને એને વૃક્ષમાં પરિવર્તિત થાય એ માટે સામૂહિક પ્રયત્ન કરીશું મને આશા છે કે આ વર્ષે આપણે બધા જ આ એક નોબેલ જે એક્ટ છે એની અંદર જોડાઈશું ધન્યવાદ